શું તમે ક્યારેક સાંભળ્યું છે કે એન્ટિક ચીજ વસ્તુઓમાં ચમચીનો પણ સંગ્રહ કરી શકાય? આ શહેરના યુવાએ કર્યો છે સંગ્રહ. આજની જનરેશન ઇતિહાસને અને જે તે દેશની વિશેષતાને યાદ રાખે તે માટે 500થી વધારે ચમચીને સાચવી રાખી છે. કહેવાય છે કે શોખ બડી ચીઝ હૈ, અને આજે આપણે વાત કરવાના છીએ એક એવા વ્યક્તિની જેમનો શોખ કંઈ અલગ જ છે. આજની જનરેશન ભૂતકાળની પૌરાણિક ચીજવસ્તુઓ એટલે કે એન્ટિક ચીજવસ્તુઓ વિશે જાણે અને સમજે તે માટે સુરતના યુવા ધવલ ભંડારીએ તેના ઘરને જ એન્ટિક વસ્તુઓની મ્યુઝિયમ બનાવી દીધું છે. જેમાંથી એક એટલે તેમની પાસે કલેક્શનમાં રહેલી અલગ અલગ પ્રકારની 500 જેટલી ચમચીનું કલેક્શન. શહેરના ઉધના દરવાજા વિસ્તારમાં રહેતા અને ફૂડ સ્ટોલ ચલાવતા ધવલ ભંડારીએ પોતાના દાદાના શોખને માત્ર જાળવ્યો નથી, પરંતુ તેને આગળ પણ વધાર્યો છે. તે અને તેમના ભાઈ અલગ અલગ એન્ટિક ચીજ વસ્તુઓનો સંગ્રહ કરે છે અને તેમના પોતાના બાળકોની સાથે સાથે શેરીના અન્ય બાળકોને પણ તેનાથી અવગત કરાવે છે, જેનાથી પ્રાચીન વારસો જાળવી રહે. ધવલભાઈએ પણ તેમના દાદાની જેમ દેશ વિદેશની અનેક એન્ટિક વસ્તુઓ જેમ કે વિવિધ જૂના રેડિયો, ટીવી, ઢીંગલીઓ, વાસણો, ઘડિયાળ, કાચની બોટલ વગેરેનો સંગ્રહ કર્યો છે. આ માટે તેમણે તેમના રૂમને જ જાણે મિની મ્યુઝિયમના કન્વર્ટ કરી દીધું છે, જેમાં તેમણે વિવિધ સાલમાં તૈયાર થયેલી અલગ અલગ દેશની ચમચીનું કલેક્શન કર્યું છે, જેમાં સાદી ચમચી, ફોર્ક અને નાઇફનો પણ સેટ છે. ધવલભાઈ તેમજ તેમના જેવા અનેક એન્ટિક ચીજવસ્તુઓનો સંગ્રહ કરતા સભ્યો વિવિધ સ્થળે રોજાકા મેળામાં તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી એકબીજા સાથે જોડાયેલા રહે છે અને આવી અવનવી વસ્તુઓ મેળવતા રહે છે. હાલ તેમની પાસે જે એક યુનિક કલેક્શન છે તેમાં 500થી વધારે ચમચી છે, જેમાંથી કેટલીક ધાતુની, ચિનાઈ માટીની તો કેટલીક પ્લાસ્ટિકની બનેલી છે. ભારત દેશના વિવિધ રાજ્યો અને વિદેશોની આ ચમચીઓના કલેક્શનમાં કેટલાક ફ્લાવર પ્રિન્ટ અને અન્ય ફૂટી છવાઈ વિવિધ પ્રિન્ટ છે. અન્ય કેટલીક ચમચી, નાઇફ અને ફોર્કનો સેટ છે, જે બ્રાસમાંથી બનાવવામાં આવ્યો છે અને તેના પર લીલા અને તેમજ લાલ કલરથી મીનાકારી જેવું કારીગરી કરવામાં આવી છે. આ અંગે ધવલભાઈ ભંડારીએ જણાવ્યું હતું કે મારી પાસે વરસ 1950થી વરસ 2000 સુધીની વિવિધ દેશની ચમચીનું કલેક્શન છે, જેમાં આપણા દેશ સિવાય જાપાન, થાઈલેન્ડ, ફ્રાન્સ, બેંકોકમાં ઉપયોગમાં લેવામાં આવતી વર્ષો જૂની ચમચી છે, જે ખાસ કરીને ચિનાઈ માટી, પોર્સેલિન, સ્ટીલ, બ્રાસ તેમજ કોપર જેવી વિવિધ ધાતુઓમાંથી તૈયાર કરવામાં આવી છે. આજની જનરેશન ઇતિહાસને યાદ રાખે અને ચીજવસ્તુઓ અનુસાર તે દેશની વિશેષતા યાદ રાખે એ મારો હેતુ છે.